નમસ્કાર, જય શ્રી કૃષ્ણ મિત્રો, સ્વાગત છે તમારું અમારી યુટ્યુબ ચેનલ chetan gohel વ્લોગ્સમાં. બોલીએ ચંદ્રદેવની જય. ઓમ સોમાય નમઃ, ઓમ સોમનાથાય નમઃ, ઓમ આદિત્યાય નમઃ, ઓમ સૂર્યદેવતાય નમઃ. મિત્રો, આજના વિડીયોમાં સૂર્ય અને ચંદ્રદેવની પૂજા કરવાનો દિવસ એટલે કે પોષ સુદ પૂર્ણિમા એટલે કે પોષી પૂનમના દિવસની સંપૂર્ણ માહિતી આજે આપણે આપવાના છીએ. તો વિડીયોમાં અંત સુધી જોડાયેલા રહેજો, વિડીયોને સ્કીપ નહીં કરતા, અને જો ચેનલમાં નવા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરી કોમેન્ટમાં જય શ્રી કૃષ્ણ લખજો. ધન્યવાદ. મિત્રો, પોષી પૂનમનો દિવસ એ ખૂબ મહત્ત્વ ધરાવતો દિવસ છે. આ દિવસે સવારે સૂર્યનારાયણની પૂજા કરવામાં આવે છે, તેમને અર્ઘ્ય આપવામાં આવે છે અને સાંજના ચંદ્રોદય પછી એ ચંદ્રની પૂજા કરવામાં આવે છે, તેમને અર્ઘ્ય આપવામાં આવે છે. આમ આ દિવસે સૂર્ય અને ચંદ્રની પૂજાનો સમન્વય થાય છે. તો જાણીએ આ દિવસના શુભ સમય અને મુહૂર્ત વિશે. તો પોષ સુદ પૂનમ પોષી પૂનમની શરૂઆત 13 જાન્યુઆરીના રોજ સવારે 5:03 થાય છે અને તેની પૂર્ણાહુતિ 14 જાન્યુઆરીના રોજ 3:56 કલાકે સવારે થાય છે. ઉદયાતિથિ મુજબ 13 જાન્યુઆરીના રોજ આ પૂર્ણિમાનું વ્રત કરવામાં આવશે. તો સમયની નોંધ બરાબર રીતે કરી લેજો કે આ પૂર્ણિમાની ઉજવણી આપણે કયા દિવસે કરવી. ત્યારબાદ બ્રહ્મ મુહૂર્તનો સમય જાણીએ તો પોષી પૂનમનો અંદર બ્રહ્મ મુહૂર્તનો સમય સવારે 5:27થી 6:21 સુધી છે અને ચંદ્રોદયનો સમય સાંજે 5:04 કલાકે છે. તો આ સમય પણ બરાબર નોંધી લેવા વિનંતી છે કે જેથી બ્રહ્મ મુહૂર્તમાં સવારે સૂર્ય પૂજા થાય અને ચંદ્રોદય બાદ ચંદ્રની પૂજા કરી શકાય. મિત્રો, આપણા સનાતન હિન્દુ ધર્મમાં પૂર્ણિમાનું વિશેષ મહત્ત્વ હોય છે. નવા વર્ષ એટલે કે 2025માં સર્વપ્રથમ આ પોષ પૂર્ણિમા આવે છે, જેનું વ્રત પોષ મહિનાના શુક્લ પક્ષની પૂર્ણિમાની તિથિએ કરવાનું હોય છે. આ દિવસે નદીઓમાં સ્નાન કરવાનું પણ વિશેષ મહત્ત્વ છે અને આ દિવસે નદીઓમાં સ્નાન કરવાની સાથે દેવી લક્ષ્મીની, સૂર્યનારાયણ અને ચંદ્રદેવની પૂજા થાય છે અને ત્યારબાદ દાનનો પણ વિશેષ મહત્ત્વ આ દિવસે હોય છે. પૌષ માસની પૂર્ણિમાના દિવસે પવિત્ર નદીઓમાં સ્નાન કરવાથી મનુષ્ય જીવન અને મૃત્યુના સતત ચક્રમાંથી મુક્તિ મેળવે છે. આ તહેવાર પર કરવામાં આવેલ સારા કાર્યોનું ફળ ક્યારેય સમાપ્ત થતું નથી. કાશી, પ્રયાગ અને હરિદ્વારમાં આ દિવસે સ્નાન કરવાનું વિશેષ મહત્ત્વ છે. ખાસ કરીને મહાકુંભ દરમિયાન પોષ મહિનાના પૂર્ણિમાના દિવસે સ્નાનનું મહત્ત્વ અનેક ગણું વધી જાય છે. આ વખતે પ્રયાગરાજમાં સંગમના કિનારે સ્નાન કરનારા માટે મોક્ષના દ્વાર ખુલી જશે અને માઘ માસમાં પૂર્ણિમાના દિવસે સ્નાન કરવાનો આ દિવસે આપણે સંકલ્પ કરવો જોઈએ.
13 જાન્યુઆરી 2025ના રોજ પોષ પૂર્ણિમા છે. આ દિવસે મહાકુંભનું પ્રથમ શાહી સ્નાન થશે. પોષ પૂર્ણિમા માઘ માસમાં એક મહિનાની લાંબી તપસ્યાની શરૂઆત કરે છે. શાકંભરી જયંતિ પણ પોષ પૂર્ણિમાના દિવસે ઉજવવામાં આવે છે. પોષી પૂનમનું આપણા ગુજરાત રાજ્યમાં અનેરું મહત્ત્વ છે. આ દિવસે પરિવારની દીકરી તેના વાલા સોયા ભાઈ માટે આખો દિવસ ઉપવાસ કરે છે. ભાઈના જીવનની સુખ અને તંદુરસ્તી અને મંગલ જીવનની પ્રાર્થના કરે છે. સાંજે આકાશમાં ખીલેલા પૂર્ણ ચંદ્રમા સામે ઊભી રહી વચમાં બાજરીની નાની ચાનકી કે નાના રોટલામાં કાણું પાડેલી જગ્યાએથી ચંદ્રમાને આરપાર જોઈ અને ભાઈને પૂછે છે, પોશી પોશી પૂનમડી, આકાશે રાંધ્યા અન્ન, ભાઈની બેન જમે કે રમે? બેન પોતાના ભાઈને આ ત્રણ વખત પૂછે છે અને ભાઈ તેમ બોલે જમે પછી જ બહેન ફરાળ કરવા બેસે છે. મિત્રો, આ દિવસે શાકંભરી નવરાત્રિ સમાપ્ત થાય છે. આ દિવસે વિષ્ણુ ઉપાસના સાથે વિષ્ણુ સહસ્ત્રનામ, ત્યારબાદ બ્રાહ્મણો દ્વારા સત્યનારાયણની કથા, શ્રી સૂક્તના પાઠ, પુરુષ સૂક્તના પાઠ કરવાથી જીવનમાં સુખ, શાંતિ અને સમૃદ્ધિ આપણને પ્રાપ્ત થાય છે. ઉપરાંત દુર્ગા સપ્તશતીના પાઠ અને માતા અંબાજીની ઉપાસના પણ આ દિવસે કરવામાં આવે છે. આ દિવસ ખરીદી કરવા માટેનો પણ શ્રેષ્ઠ દિવસ ગણાય છે. લીલોતરી અને હરિયાળી શાકભાજીની અધિષ્ઠાત્રી દેવી શાકંભરી હોવાથી તેમની ઉપાસના અને દર્શનથી પ્રસન્નતામાં વધારો થાય છે. તો મિત્રો, આ દિવસ ખૂબ પવિત્ર છે અને આપણા શાસ્ત્રોમાં દર્શાવ્યા અનુસાર આ દિવસને ઉત્તમ ગણવામાં આવે છે. આ દિવસે સૂર્ય ભગવાનની આરાધના થાય છે, ચંદ્રને અર્ઘ્ય ચડાવી તેની પણ આરાધના થાય છે. આ દિવસે ઉપવાસ અથવા ફળાહાર કરવો જોઈએ અને યોગ્ય વ્યક્તિને દાન દક્ષિણા આપવી જોઈએ. બ્રાહ્મણોને પણ આપણે ભોજન કરાવી શકીએ છીએ અને આ દિવસે ખાસ કરીને તલ અને ગોળનું દાન આપવાનું પણ ઉત્તમ ગણવામાં આવે છે. તો આ હતી પોષી પૂનમ અને તેના મહત્ત્વની વાત. મિત્રો, અહીંયા જેટલી પણ માહિતી અમારી પાસે હતી એ તમને આપવાનો પ્રયત્ન કર્યો છે. જો આમાં કાંઈ દોષ રહી ગયો હોય તો અમને માફ કરશો. આવા જ વિડીયો જોવા માટે આપણી ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો. ફરી મળીશું કોઈ નવા વિડીયો સાથે, ત્યાં સુધી અમને રજા આપશો. આપ સર્વ લોકોને પોષી પૂનમની શુભકામના સાથે અમારી ચેનલના જય શ્રી કૃષ્ણ.